નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસે આઈસર ટ્રક ગાડી નંબર DL 1 MA 8125ની માં ફર્નિચર સામાનની આડમાં ભારતીય બનાવટની વિદેશી દારૂનો જથ્થો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 23,54,000નો મુદ્દામાલ પકડવામાં સફળતા મેળવી. પોલીસ ઇન્સ્પેક્ટર કેડી ડિંડોર તથા police sub inspector GR Chaudhary તથા police sub inspector NS Bara Ansol police checkpost ખાતે ફરજ ઉપરના પોલીસ સ્ટાફના માણસો સાથે અણસોલ ચેકપોસ્ટ ખાતે ગુજરાતમાં દારૂનો પ્રવેશ ન થાય તે માટે ચેકિંગમાં હતા. તે દરમિયાન આઈસર ટ્રક ગાડી આવતા નાકાબંધી કરી ટ્રક ગાડી રોકી તેની તપાસ કરતા અને ચાલકનું નામઠામ પૂછતા પોતે પોતાનું નામ હકમુદ્દીન મોહમ્મદ મુસલમાન, રહે હરિયાણાનો હોવાનું જણાતા ટ્રકમાંથી ફર્નિચરનો સામાન ભરેલ છે અને તે મુંબઈ ભીવડી લઈ જવાનો હોવાનું જણાવતા ટ્રકની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવતા મુદ્દામાલ કબજે કરી ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.